આગળ સમાચારો તરફ નજર કરીએ તો છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય માર્ગો પરથી અડચણરૂપ દબાણો હટાવવામાં આવ્યા છે. આ કાર્યવાહીનો મુખ્ય હેતુ ટ્રાફિકની સમસ્યા હળવી કરી રસ્તાઓને ખુલ્લા કરવાનો છે. નગરના મધ્યમાં આવેલા ઝંડા ચોકથી માણેક ચોક સુધીના ગૌરવ પથ રોડ પર બંને બાજુના દબાણો દૂર કરાયા હતા. આ દબાણોમાં લારી, ગલ્લા, શાકભાજી વિક્રેતાઓ અને મરી મસાલા વેચતા વેપારીઓનો સમાવેશ થતો હતો. દબાણ હટાવવાની કાર્યવાહી દરમિયાન રસ્તા વચ્ચે નડતરરૂપ પથારવાવાળા વેપારીઓને વૈકલ્પિક જગ્યા ફાળવવામાં આવી છે, જ્યાં નગરપાલિકા દ્વારા તેમને જીઈબી કમ્પાઉન્ડમાં વ્યવસ્થા કરી આપવામાં આવી છે. વેપારીઓને વૈકલ્પિક જગ્યા અપાઈ છે છોટાઉદેપુર ખાતે. મહત્વના સમાચાર છે, નગરપાલિકાએ અડચણરૂપ થતા દબાણોને તાત્કાલિક ધોરણે હટાવવાની કામગીરી હાથ ધરી છે. તમે જોઈ શકો છો પાટનગર નેટવર્ક ન્યૂઝની સ્ક્રીન પર કે કેવા પ્રકારે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. તાત્કાલિક ધોરણે જગ્યા ખાલી કરાવવામાં આવેલી છે. છોટાઉદેપુરમાં નગરપાલિકાએ અડચણરૂપ થતા દબાણો તાત્કાલિક ધોરણે દૂર કર્યા હોવાના સમાચાર સામે આવ્યા છે.
અને છેલ્લા ઘણા સમયથી આ રસ્તા ઉપર ટ્રાફિકની સમસ્યા હતી, તો નગરપાલિકા દ્વારા આજે રોજ અહીંયાથી ખસેડવામાં આવ્યા છે. જે જગ્યા ફાળવવામાં આવી છે એ જગ્યાએ નવું શાક માર્કેટ પ્રાયોજના કચેરી દ્વારા ભવિષ્યમાં બનાવવામાં આવનારું છે. એ ટેકનિકલ કારણોસર સરકારશ્રીમાં પેન્ડિંગ છે હાલ, પણ એ ટૂંક સમયમાં એ શાક નવું શાક માર્કેટ બની જશે. ત્યાં સુધી અમે આમને ખુલ્લી જગ્યા આપી છે. પ્રાથમિક સુવિધાની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી નગરપાલિકા દ્વારા આવનારા દિવસોમાં એમના માટે સેનિટેશન અને સફાઈની બાબતોનું ધ્યાન રાખવામાં આવશે. અને છેલ્લા ઘણા સમયથી આ રસ્તા ઉપર ટ્રાફિકની સમસ્યા હતી, તો નગરપાલિકા દ્વારા આજે રોજ.